નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 30 ઓગસ્ટ 2025ને શનિવારનું રાશિફળ. આજે મેષથી મીન રાશિ માટે કેવો રહેશે શનિવારનો દિવસ? શું કહે છે કિસ્મતના સિતારા? જાણો સંપૂર્ણ રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિથી લઈ મીન રાશિના જાતકો માટે કેવો રહેશે શનિવારનો દિવસ? કિસ્મતના સિતારાઓ શું કહે છે? જાણો 30 ઓગસ્ટનું સંપૂર્ણ રાશિફળ. શનિવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગ્રહોની ચાલ અનુસાર મેષ રાશિના જાતકો કોઈ ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ શકે છે, જ્યારે ધન રાશિના જાતકોના અટકેલા કામ પૂર્ણ થતાં મન પ્રસન્ન રહેશે. અહીં જાણો મેષ રાશિથી લઈ મીન રાશિના જાતકો માટે શનિવારનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજે તમારા પારિવારિક ખર્ચાઓમાં અચાનક વૃદ્ધિ થશે, જેના કારણે માનસિક તણાવમાં રહેશો. પારિવારિક વ્યવસાયની વૃદ્ધિ માટે બપોરના સમયે કોઈ ખાસ ડીલ ફાઇનલ કરી શકો છો. આજે ગૃહસ્થ જીવનમાં એકબીજાને સમજવાનો મોકો મળશે. જો પરિવારમાં કોઈની સાથે તણાવ થાય છે તો નજરઅંદાજ ના કરો, નહીં તો સંબંધમાં કડવાશ આવી શકે છે. આજે સાંજના સમયે તમે કોઈ માંગલિક કે ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. જે વિદ્યાર્થીઓ કોઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો તેઓને એકાગ્રતા સાથે કામ કરવું પડશે, તો જ સફળતા પ્રાપ્ત કરી શકશે.
જે જાતકો સ્થાન પરિવર્તન વિશે વિચારી રહ્યા છે તેઓની યોજના સફળ થઈ શકે છે. આજે પરિવારમાં કોઈ શુભ અને માંગલિક કાર્યક્રમ પર ચર્ચા થઈ શકે છે, જેનાથી પરિવારમાં ઉત્સાહનો માહોલ રહેશે. અમુક કાર્યમાં અડચણો છતાં તમારા પરાક્રમમાં વધારો થશે, જેનાથી વેપારમાં લાભ મળવાની શક્યતાઓ છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વખત જાપ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે જે જાતકો પોતાના રોજગારમાં પરિવર્તનના પ્રયાસો કરી રહ્યા છે તેઓને તેમાં સફળતા મળી શકે છે. નોકરિયાત વર્ગને આજે ઓફિસમાં સમયસર કામ પૂરું થઈ જવાથી ઉપરી અધિકારીઓ ખુશ રહેશે. માતાને સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે અને બહારના ખાનપાન પર સંયમ રાખવો પડશે, નહીં તો પેટ સંબંધિત સમસ્યા પરેશાન કરી શકે છે. બિઝનેસમાં તમારે જોખમી નિર્દેશોથી બચવું પડશે. આજે સાંજનો સમય મિત્રો સાથે પસાર કરશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભોજનનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કાર્યક્ષેત્રમાં આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમારે વધારે મહેનત કરવી પડશે, પરંતુ તેનું ફળ પણ તત્કાળ મળશે અને તમારું મન પ્રસન્ન રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સરકારી નોકરી સાથે જોડાયેલા જાતકો આજે પોતાના બુદ્ધિમત્તાનો ઉપયોગ કરશે, જેનાથી તેઓનું માન સન્માન વધશે. ભાઈઓના સહયોગથી તમારા ઘરના અધૂરા કામ પૂરા થઈ શકે, જેમાં તમારા પિતા પાસેથી મહત્વપૂર્ણ સલાહ લેવી પડશે. જો તમે વેપાર સંબંધિત કોઈ ડીલ ફાઇનલ કરો છો તો તેનાથી તમને ભવિષ્યમાં લાભ મળશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
આજે વેપારમાં નવા લાભદાયક સોદાઓ તમારા સામે આવશે, જેને તમે અપનાવશો તો તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધારે મહેનત કરવાની જરૂર છે, તેઓને પરીક્ષામાં સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં પણ આજે ઉપરી અધિકારીઓ તમારા કામમાં અડચણ ઊભી કરી શકે છે, તેથી જ તમારે સતર્ક રહીને કામ કરવું પડશે. જો પરિવારમાં ભાઈ બહેનના વિવાહમાં કોઈ પરેશાની આવી રહી હતી તો આજે કોઈ સંબંધીના કારણે સમાપ્ત થઈ જશે. સાંજના સમયે તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમારા નેતૃત્વમાં જે પણ કામ આવશે તેમાં તમને સફળતા મળશે અને અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે, જેનાથી પદોન્નતિ થઈ શકે છે અને સંભાવના પણ છે. કારોબારમાં પ્રગતિ જોઈ મન પ્રસન્ન રહેશે. આજે તમારા માતા પિતા સાથે મનની વાત શેર કરશો, જેનાથી તણાવમાં આંશિક ઘટાડો થશે. જો આસપાસ રહેતા લોકો સાથે વિવાદ થાય તો ગુસ્સા પર કાબૂ રાખવો અનિવાર્ય છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વહેલી સવારે ભગવાન સૂર્યને તાંબાના લોટામાં જળ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમે તમારા વ્યવસાયમાં નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હોવ તો ભવિષ્યમાં નિશ્ચિત રીતે મોટો લાભ મળશે. વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો થશે. આજે તમને પિતાના માર્ગદર્શન હેઠળ કરેલા કાર્યમાં સફળતા મળશે. માતાને આંખ સંબંધિત કોઈ બીમારી છે તો તેમની પીડામાં વધારો થઈ શકે છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોનો સંયમ સારો વીતશે. જો તમારું જૂનું દેવું હોય તો તેમાં પણ છુટકારો મળી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
આજનો દિવસ રાજનીતિની દિશામાં સફળતા અપાવશે. જે લોકો રાજનીતિ સાથે જોડાયેલા છે તેઓને મોટો લાભ મળી શકે છે. આજે પરિવારના નાના બાળકો સાથે સમય પસાર કરો. કાર્યક્ષેત્રમાં પણ અનેક નવા લાભના અવસર પ્રાપ્ત થશે. કોઈ મોટું કારણ કરતા પહેલા નિષ્ણાંતની સલાહ લો. નોકરિયાત વર્ગને આજે કોઈ સહકર્મીના કારણે પ્રમોશન મળી શકે છે. વિવાહ યોગ્ય જાતકો માટે સારા પ્રસ્તાવ આવશે અને પરિવારજનોની મંજૂરી મળી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે કોઈ પાર્ટનર પર ભરોસો કરીને તમારા બિઝનેસમાં જોખમ લેશો તો તમારા માટે નુકસાનદાયક નીવડશે અને ભવિષ્યમાં તમને મોટું નુકસાન થઈ શકે છે. આજે તમારા સંબંધી માટે પૈસાની જોગવાઈ કરવી પડી શકે છે. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકોને આજે અનેક અવસર મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થતાં ધન રાશિના જાતકો રાહત અનુભવશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષાનો માર્ગ મોકળો બનશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. જો સંપત્તિ સંબંધિત કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો આજે વિવાદમાં ફસાઈ શકો છો. ભાગીદારીમાં બિઝનેસ શરૂ કર્યો હોય તો આજે તમને નફો મળશે. પ્રેમ સંબંધમાં મધુરતા આવશે. આજે તમારા ઘરેલું કામકાજને પૂરા કરવા માટે સહકર્મીની મદદ લઈ શકો છો. આજે તમારા સંતાનના ભવિષ્ય સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ શકો છો, જેમાં જીવનસાથીના સાથ પણ જરૂર પડશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
આજે વેપારના સંબંધે અચાનક યાત્રાના યોગ બની રહ્યા છે, તેથી તમારે સાવધાન પણ રહેવાની જરૂર છે, કારણ કે આ દરમિયાન તમારી કોઈ પ્રિય વસ્તુ પણ ચોરી થઈ શકે છે. કારોબારના હિસાબે દિવસ સારો રહેશે, પરંતુ સ્વાસ્થ્યમાં પરેશાની થઈ શકે છે, તેથી તમારા ખાનપાન પર નિયંત્રણ રાખો. જો પરિવારના કોઈ સભ્ય સંબંધિત નિર્ણય લેવા જઈ રહ્યા હોવ તો ઉતાવળમાં ના લો, નહીં તો ભવિષ્યમાં તમારે પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમને પરિવારના સભ્યોના કારણે પરેશાની થઈ શકે છે, પરંતુ ધૈર્ય અને મૃદુ વ્યવહારથી તમે તેને ઠીક કરવામાં સફળ રહેશો. વિદ્યાર્થીઓને સહકર્મીઓનો સહયોગ મળશે. પિતાના આશીર્વાદથી તમે કોઈ કામ શરૂ કરી શકશો તો તેમાં સફળતા જરૂર મળશે. થોડું જોખમ ઉઠાવશો તો લાભ મળશે. તમે પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા હોવ તો નિર્ણય ટાળો, નહીં તો પૈસા પરત મળવાની સંભાવના ખૂબ જ ઓછી છે. સાંજના સમયે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.